મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજ્યના કલેક્ટર્સ, ડીડીઓ સાથે બેઠક કરશે. ગાંધીનગરમાં સીએમની અધ્યક્ષતામાં આજે કલેક્ટર્સ કોન્ફરન્સ યોજાવાની છે. મુખ્યમંત્રીની સાથે નાણામંત્રી અને પંચાયત અને કૃષિ મંત્રી પણ હાજર રહેશે. રાજ્યના તમામ કલેક્ટર અને ડીડીઓ બેઠકમાં હાજર રહેનાર છે. વિવિધ જિલ્લાના વિકાસ કાર્યો અંગે આ બેઠકમાં ચર્ચા થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંદર્ભે પણ બેઠકમાં ચર્ચા થનાર છે. ત્યારે વિકાસના કામોની પ્રગતિ અને અટવાયેલા કામો અંગે પણ સીએમ માહિતી મેળવનાર છે. નવા વિકાસ કાર્યો સંદર્ભે પણ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. સરકારી યોજનામાં લોકોને થતી હેરાનગતિ અંગે પણ બેઠકમાં ચર્ચા થશે. આ સાથે કેન્દ્ર અને રાજ્યની વિવિધ યોજના સંદર્ભે પણ આ બેઠકમાં વિસ્તૃતથી ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજ્યના કલેક્ટર્સ અને ડીડીઓ સાથે બેઠક કરશે. જ્યારે સીએમની અધ્યક્ષતામાં આજે કલેક્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નાણામંત્રી, પંચાયત અને કૃષિ મંત્રી પણ હાજર રહેશે.